હલો,
અ, અજુભાઈ ગાગિયા બોલે છે?
જી જી,
સાહેબ, હું ચંદુભાઈ અર્જુનભાઈ રૂડાજ બોલું.
કોણ?
ચંદુભાઈ અર્જુનભાઈ રૂડાજ.
જી બોલો ને.
ઓલું આપણે મામલતદાર કચેરીથી પોરના નાકા સુધીનું કામ તમારું છે સાહેબ?
ના ભાઈ ના, કોણ એ કીધું?
તો તમે એના સભ્ય છો?
ના ભાઈ ના, હું તો ચાર નંબરનો સભ્ય છું.
તો એ કેટલા નંબરનું છે?
એ સાત નંબર ને એક નંબર.
તો એ કોનું કામ છે?
કામ શ્રેયા એન્જિનિયરિંગ ને બાકી મારે ઓલા મજૂર, મારે શું છે વાડીમાં હું મજૂર મારે નેદવાના હોય ને, એના મજૂરની સપ્લાય કરવી, રાવલ વાર ઘણી વાર હું લઈ જતો હું,
હા હા, બરાબર બરાબર.
કામ મારું નથી. શ્રેયા એન્જિનિયરિંગ, શ્રેયા એન્જિનિયરિંગ.
હે, સૈયા એન્જિનિયરિંગ એનું કામ છે?
હમ, એનું કામ છે ભાઈ. તમારા જ ફોન હતા, મને એમ હતું બપોરે તમારા જ ફોન હતા આમાં.
બરાબર. હા હા, મેં જ ફોન કર્યા હતા બપોરે મને.
એમાં એવું છે, મને ઓલો ખેડ મને ઓલા ખેડૂની ચિંતા હોય. ઓલા ખેડૂ શું છે કે બહુ ફોન કરી રાખે મજૂર, હજુ ભાઈ આજ છે તમારે?
હા,
મારે નથી ભાઈ, મારે વાડીએ છે. એટલે પાંચ વાગ્યા પછી ઉપાડું, એટલે પાંચ વાગે શું છે એટલે મજૂરનું સેટિંગ ના થાય પછી.
બ- બરાબર બરાબર. આપણે તમે કેટલા નંબરના છો સભ્ય?
હું ચાર નંબરનો છું.
ચાર નંબરનો. આપણે જે આ રોડના કામ અત્યારે ચાલુ છે એ ખોદીને કરવાના છે કે એમને એમ કરવાના છે એ તો તમને ખબર છે કે નહીં?
ઈ ઈ ઈ ઈ વર્ક ઓર્ડર એને આપ્યો ને એમાં ખબર પડી જાય.
હા, તો તમને
ઈ છે લગભગ મેં હમણાં જાણ્યું ને તો મને એક ફોન હતો ત્યાં પોરના નાકેથી, એટલે મને એમ કીધું કે રિફ્રેશિંગની ગ્રાન્ટમાંથી છે ને માથે લેર મારવાની છે.
હા હા હા, તો એની
ટૂંકમાં અમુક નવા નવા ટેન્ડર હોય ખોદાણ હોય, પણ આ રિફ્રેશિંગની ગ્રાન્ટમાંથી ખાડા બુરવાની ગ્રાન્ટ છે ને એમાં માથે ખાલી બે ત્રણ ઇંચની લેર મારવાની છે એમ સમાચાર થયા.
હા હા, બરાબર. તો આ ટૂંકમાં ખાડા બુરવાની ગ્રાન્ટ છે.
હા, ટૂંકમાં એની માથે એક લેર મારવાની હોય ને, રિફ્રેશિંગ જેને કહેવાય ને, રોડ જરા ખરાબ થયો ને એની માથે એક લેર મારવાની હોય,
હા, બરાબર, એવું છે. હા, તો તો એની પહેલા તો આ બંધ કરાવ્યું હતું, જગુભાઈ બંધ કરાવ્યું હતું ને મામલતદાર પાસે કે ભાઈ ખોદીને કરવાનું છે.
એવું છે ભાઈ. ઈ તો મને બહુ ના મને બહુ ખ્યાલ નથી હો.
મને જગુભાઈ ખુદ કહેતા હતા.
ના મને ખ્યાલ નથી હો.
તો આ
શ્રેયા એન્જિનિયરિંગનું કામ છે એ મને ખબર છે.
એના નંબર છે તમારી પાસે?
ના, એના નંબર નથી.
તો તમે સભ્ય છો તો એ એન્જિનિયરિંગના બધાના નંબર નથી?
ના, કેટલાય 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 કામ કરે કોન્ટ્રાક્ટર, કેના નંબર રાખવા?
કોણ કોણ એનો કોણ એનો કોણ મેન સાહેબ કોણ છે એ ખબર છે?
ના, એ તો આ ટીપીઆઈ કન્સલ્ટિંગ નગરપાલિકામાં ખ્યાલ હશે,
હા,
એને ખ્યાલ.
ભલે વાંધો નહીં. તો એક કામ કરો, મારા મેસેજ છે ને આપણે પ્રમુખને ને ચીફ ઓફિસરને કહી જરી પહોંચાડી દો કે ચંદુભાઈ આવ્યા હતા, કોઈ હતું નહીં, હું પાછો ત્યાં ધક્કો ખાઈ કે જોઈ લઉં આમાં કેવી રીતે કામ કરે છે.
ના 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 ના, એ તો તપાસ એમાં કાગળ ઉપર હોય જ કે ભાઈ આપણે શું કામ કરવાનું છે, આમાં કઈ શું છે શું નહીં, એ તો હોય જ ને એમાં.
હમ હા
ચીફ ઓફિસર કાલે અમે આવી જાય ચીફ ઓફિસર.
હા, તો આપણે શું કાગળ ઉપર જ બધું જોવું છે. કાગળ ઉપર એ પ્રમાણે કામ હોય તો આપણે કંઈ વાંધો નથી, જો કાગળ પર ઉપર આ પ્રમાણે કામ ના હોય તો આપણે વાંધો છે.
ના ના, એ તો વ્યવહાર છે ને. હા, ના ના, એ તો બરોબર જ છે ને, એમાં કઈ ઉલટું.
હા, ભલે ભલે.
હા.